અદાણી સંચાલિત જેમ્સ જીકે જનરલ હોસ્પિટલમાં કેન્સર માટે ઓન્કો સર્જનની નિમણૂક. હોસ્પિટલના સર્જરી વિભાગમાં ઓન્કો સર્જરી માટે સુપર સ્પેશિયાલિસ્ટ તરીકે ડોક્ટર હેત સોનીની નિમણૂક કરાઈ છે. અદાણી સંચાલિત જેમ્સ જીકે જનરલ હોસ્પિટલમાં વર્તમાન સંજોગોમાં જેની ખાસ આવશ્યકતા છે એવા ઓન્કો સર્જનની નિમણૂક કરાતા સૌથી મોટા જિલ્લાના કેન્સરના દર્દીઓ માટે આ નિમણૂક આશીર્વાદ સમાન પુરવાર થશે. ભુજના જ ડોક્ટર હેત યોગેશ સોનીએ જીકેમાં સેવા આપવાનું શરૂ કરતા દર્દ અને બીમારીથી પીડિતોને ઘર આંગણે તમામ કેન્સરના ઓપરેશન અત્રે શક્ય બનશે, જે જીકે માટે મહત્વનું સોપાન બની રહેશે. આ તમામ શસ્ત્રક્રિયા લેપ્રોસ્કોપી યાદને દૂરબીનથી કરાશે. કેન્સર માટે તપાસ પણ એટલી જ અગત્યની હોવાથી ચેકિંગ પ્રક્રિયા પણ આધુનિક રીતે હાથ ધરાશે, જેમ કે શ્વાસ નળી માટે બ્રોન્કોસ્કોપી, પેશાબની નળીની જાંચ માટે સિસ્ટોસ્કોપી, આંતરડા માટે કોલોનોસ્કોપી અને એન્ડોસ્કોપી કરાશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.